Ahmedabad શહેરના મણિનગર પૂર્વ વિસ્તારમાં આવેલ મેથોડિસ્ટ ચર્ચ, સિયોનનગર ખોખરા, મણિનગર પૂર્વ ખાતે નવા વર્ષની ઉજવણી અનોખી અને આકર્ષક રીતે કરવામાં આવનાર છે. નવા વર્ષની ખુશીમાં ચર્ચ દ્વારા આકાશમાં પાંચ હજાર ફુગ્ગાઓ છોડવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દ્વારા શાંતિ, આશા અને સકારાત્મક સંદેશો પ્રસરાવવાનો હેતુ રાખવામાં આવ્યો છે. સ્થાનિક નાગરિકો, યુવા વર્ગ તેમજ ચર્ચના સભ્યો મોટી સંખ્યામાં આ ઉજવણીમાં જોડાયા. નવા વર્ષની શરૂઆત આનંદ, એકતા અને ભાઈચારાના સંદેશ સાથે થાય તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
લે સોના બાર, સોના બાર, સોના બાર. મારા પૂરતી ના લીધા હો, આવું ના ચાલો.
આમણે ચૌદ આપ્યા, ચૌદ.
હા, તો મારા પૂરતી બી લઈ લો. હા, લાવ પેલા એ એમના.